આજની વાર્તામાં આપણે મહાભારતના એક પ્રસંગ સાંભળીશું જે શીખંડી વિશે છે. શીખંડી કોણ હતા? મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહનું જે મોતનું કારણ બન્યા હતા તે શીખંડી વિશે આપણે કથા જાણીશું. મહાભારતનું યુદ્ધનું વર્ણન શીખંડી વિના અધૂરું છે. શીખંડી મહાભારતનું એક એવું રહસ્યમય પાત્ર હતું જે ભીષ્મ પિતાના મૃત્યુનું કારણ બન્યું હતું. આવો જાણીએ શીખંડી કોણ હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો, તેથી નવા નોટિફિકેશન તમને મળ્યા કરે અને લાઇક શેર કરશો તથા બેલ આઇકોન હિટ કરજો. મહાભારતનું એક એવું પાત્ર જે પેદા થયું કન્યા તરીકે, પરંતુ બની ગયા પુરુષ. એક રાત માટે તેમને ઉધાર મળ્યું હતું એ પરિવર્તન. યક્ષે એક રાત માટે તેમને પોતાનું લિંગ આપીને એક રાત માટે પુરુષનું રૂપ ધારણ કર્યું હતું. મહાભારતની કથામાં કંઈક કેટલાય રોચક પાત્રો વિશે આપણે હંમેશા સાંભળતા હોઈએ છીએ. મહાભારતમાં શીખંડી નામનું એક પાત્ર હતું. પૌરાણિક કથા અનુસાર શિખંડીનો જન્મ થયો ત્યારે એક કન્યાના રૂપમાં થયો હતો, પરંતુ તેના પિતાએ તેને એક પુરુષના રૂપમાં જ પાળ્યા. તેમનો વિવાહ પણ એક કન્યા સાથે જ કરાવ્યો હતો, પરંતુ પુરુષત્વ ન હોવાને કારણે તેમની પત્નીએ તેમનો ત્યાગ કર્યો હતો. તેમને એક રાત માટે લિંગ ઉધાર મળ્યું હતું. શિખંડી જ મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહના મૃત્યુનું કારણ બન્યા. મહાભારતમાં શિખંડીની અનોખી કહાની છે. શિખંડીનો જન્મ પાંચાલ દેશના રાજા દ્રુપદને ત્યાં એક કન્યાના રૂપમાં થયો હતો, પરંતુ જન્મ દરમિયાન જ આકાશવાણી થઈ હતી કે દ્રુપદ રાજાએ તેને એક પુરુષની જેમ જ પોષણ કર્યું, જે અસલમાં કન્યા જ હતા. રાજા દ્રુપદે તેમનો વિવાહ પણ સ્ત્રી સાથે કરાવ્યો. જ્યારે પત્નીને ખબર પડી તો ગુસ્સામાં તેમને છોડીને પોતાના પિતા પાસે ચાલ્યા ગયા. આ પર શિખંડીના સસરા તેમના પર બહુ જ ગુસ્સે થયા અને તેમને શિખંડીને મારવાની ધમકી પણ આપી દીધી. સસરાના ગુસ્સાથી ડરીને શિખંડી ભાગીને જંગલમાં જતા રહ્યા. તેમણે આત્મહત્યા કરવાનું મન બનાવી લીધું હતું. જ્યારે તેઓ આત્મહત્યા કરવા ગયા ત્યારે એક યક્ષ પ્રગટ થયા. યક્ષે શિખંડીને એક રાત માટે પોતાનું લિંગ ઉધાર આપ્યું. આ વાતથી યક્ષરાજ નારાજ થયા અને તેમણે યક્ષને શ્રાપ આપી દીધો કે જ્યાં સુધી શિખંડીનું મૃત્યુ નહીં થાય ત્યાં સુધી પોતાનું લિંગ પાછું નહીં મળે. પૌરાણિક કથા અનુસાર શિખંડી એના પાછલા જન્મ સાથે સંબંધિત છે. પાછલા જન્મમાં તે એક રાજકુમારી હતા. તેમનું નામ અંબા હતું. ભીષ્મના સ્વયંવર દરમિયાન તેમનું અપહરણ કરવામાં આવ્યું. ભીષ્મ અંબાનો વિવાહ પોતાના ભાઈ વિચિત્રવીર્ય સાથે કરવા માંગતા હતા, જે શરીરથી અક્ષમ હતા. અંબાએ એનો વિરોધ કર્યો તો ભીષ્મએ તેમને છોડી દીધા. આ પછી અંબાનો વિવાહ ક્યાંય પણ ન થયો. અંબા ભીષ્મ સાથે બદલો લેવા માંગતા હતા. અંબાએ પરશુરામની મદદ માગી. પરશુરામે ભીષ્મ સાથે યુદ્ધ કર્યું, પણ તેઓ નાકામયાબ રહ્યા અને પછી અંબાએ શિવની આરાધના કરી. શિવ તેમની તપસ્યાથી બહુ જ ખુશ થયા અને વરદાન માગવા માટે કહ્યું. અંબાએ કહ્યું કે તેને એવું વરદાન મળે કે ભીષ્મની મૃત્યુનું કારણ બને. ભગવાન શંકરે કહ્યું, આ જન્મમાં તો સંભવ નથી, પરંતુ આગલા જન્મમાં જરૂર તમે જ ભીષ્મની મૃત્યુનું કારણ બનશો. આ સાંભળીને અંબા અગ્નિમાં કૂદીને પોતાનો જીવ આપી દે છે અને આગલા જન્મમાં શિખંડીના રૂપમાં જન્મ લે છે. મહાભારતના યુદ્ધ દરમિયાન દસમા દિવસે શ્રીકૃષ્ણ અર્જુનની સાથે શિખંડીને લઈને ભીષ્મ સામે આવી જાય છે. ભીષ્મ પોતાના શસ્ત્ર નીચે નાખી દીધા. તેમણે કહ્યું કે શિખંડી એક સ્ત્રી છે અને એ સ્ત્રી પર તેઓ કદી વાર નહીં કરે. શ્રીકૃષ્ણએ ભીષ્મને કહ્યું કે શિખંડીનું પાલન પોષણ એક પુરુષની જેમ થયું છે, તેની પાસે પુરુષત્વ પણ છે, તેઓ સ્ત્રી કેવી રીતે થયા? એને સ્ત્રી કહેવું ધર્મના વિરુદ્ધ છે. ભીષ્મએ ત્યારે પણ વાર કરવાની ના પાડી દીધી. ભીષ્મ પિતામહે શ્રીકૃષ્ણના પૂછવા પર કહ્યું કે અંબા જ આ જન્મમાં શિખંડીનું રૂપ લઈને જન્મી છે. રાજા દ્રુપદ જ્યારે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા ત્યારે પુત્ર રત્નનું વરદાન માગ્યું, ત્યારે મહાદેવે રાજા દ્રુપદને કહ્યું હતું કે તમારે ત્યાં એક કન્યાનો જન્મ થશે, જે યુવાન થશે ત્યારે પુરુષના રૂપમાં થઈ જશે. જ્યારે વરદાન સત્ય થવાનો સમય આવ્યો ત્યારે દ્રુપદની પત્નીએ એક કન્યાને જન્મ આપ્યો હતો, માટે શિખંડી કન્યાના રૂપમાં જ છે. આ પછી શ્રીકૃષ્ણએ અર્જુન અને શિખંડીને ભીષ્મ પર વાર કરવા કહ્યું. તેમણે ભીષ્મના શરીરને ધનુષ બાણોથી છલની કરી નાખ્યું. કહેવામાં આવે છે કે ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું, એટલે એટલા બાણ શરીરમાં ઘૂસવા છતાં પણ તેમનું મૃત્યુ ન થયું અને તેઓ ધનુષ બાણની શૈયા પર રહ્યા. ભીષ્મ પિતામહે કહ્યું કે જ્યાં સુધી સૂર્યનું ઉત્તરાયણ નહીં થાય ત્યાં સુધી તેઓ નહીં મરે.
તેઓ આશરે બે મહિના સુધી તે જ બાણશૈયા પર પડ્યા રહ્યા અને ઉત્તરાયણના દિવસે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. પૌરાણિક માન્યતાઓ અનુસાર મહાભારતના યુદ્ધના છેલ્લા દિવસોમાં જ્યારે પાંડવો વિજયનો જશ્ન મનાવી રહ્યા હતા ત્યારે અશ્વત્થામા પોતાના સાથીઓ સાથે પાંડવોની શિબિર પર હુમલો કર્યો. જ્યારે એ સમયે શિખંડી ત્યાં સૂઈ રહ્યા હતા ત્યારે અશ્વત્થામાએ તેને મારી નાખ્યા. આમ શિખંડીનો અંત થયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.